બનાવવામાં એવું હતું કે દસ તારીખે સાત તારીખે ટાઈમ દસ વાગ્યા ની આસપાસ બનાવ બનેલો છે અશોકભાઈ ડોબરિયા કરીને જે હતા ગાડી યુઝર અને એમની પાસે ફાસ્ટેગ હતો બીજી કઈ ગાડીનો નો ફાસ્ટેગ હતો અમારા સુપરવાઇઝર એમને કીધું કે ભાઈ આ ફાસ્ટેગ બીજી વેહિકલ છે આ નો ચાલે તમારે જે વેહિકલ ગાડી લઈને નીકળે છો એમનો જ ફાસ્ટેગ હોવો જોઈએ તો એમણે કીધું કે ના કે મારી પોતાની ગાડી છે અને આ ફાસ્ટેગ ચાલે જ છે તો કે ના સુપરવાઇઝર કીધું કે જે ગાડી વેહિકલ હોય ને એ જ ગાડીનો નો ફાસ્ટેગ હોવો જોઈએ બાકી ન ચાલે પછી એમણે ઈ ફાસ્ટેગિકલ એમાં પીસી હતો જે બાજુ જૂથમાં હતો અને આવીને દોડી અને પોતાને કીધું ગેર શબ્દ ના બોલ છે તું ગેરશબ્દ ઉપયોગ ના કરે તો એ કીધું કે ભાઈ હું રાષ્ટ્રીય આવું છું રાદડીયા